હાલમાં જ સંત શિરોમણી જલારામ બાપા બાબતે ઉચાટનો મામલો હજી ગરમ ભટ્ટી બન્યો છે, તેવામાં સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રાના નરસિંહપરા સ્થિત વજેન્દ્ર વિહાર સ્વામિનારાયણ મંદિરના આગામી સત્તર માર્ચ અનુલક્ષીને થવા જઈ રહેલા એક ધાર્મિક કાર્યક્રમની આમંત્રણ પત્રિકા ધ્રાંગધ્રાવાસીઓના રોષનું કારણ બની છે. ધ્રાંગધ્રાના બ્રહ્મ આગેવાન ભાવેશભાઈ દવેએ સનાતનના અપમાન સામે રીતસરની બાયો ચઢાવીને મંદિર તેમજ સંતો તરફથી જાહેર મંચ ઉપર ધ્રાંગધ્રા શહેરની માફી માંગવામાં આવે, અન્યથા તેઓ કોઈ પણ હદે જશે તેવી રીતસરની ચીમકી ઉચ્ચારી છે. આમંત્રણ પત્રિકામાં સ્વામિનારાયણ સંપ્રદાયને અતિ શ્રેષ્ઠ બતાવવાની લ્યાયમાં ધ્રાંગધ્રાના ઐતિહાસિક નાગા બાવા મંદિર, જોગાસર મંદિર અને સંત દેશળ બાપાનું હળહળતું અપમાન કર્યું છે, જે માફીને પાત્ર નથી તેમ જણાવી ભાવેશભાઈ દવેએ સ્વામી સાથે કરેલ ઓડિયો ક્લિપ વાયરલ કરી છે, જેમાં મંદિર તરફથી થયેલ ભૂલ સામે રીતસરનો ઉધડો લઈ સ્વામી દ્વારા પત્રિકામાં જે લખ્યું છે તેના પુરાવાઓ આપે, અન્યથા સ્વામિનારાયણ મંદિરના કાર્યક્રમ દરમિયાન અઢાર માર્ચે જાહેર મંચ ઉપર જ ધ્રાંગધ્રા વાસીઓની માફી માંગે તેવી માંગ કરી છે. જો કે મંદિરના સ્વામી વિવાદી વ્યક્તિઓને બોલાવી માફી માંગી રહ્યા છે, પણ બ્રહ્મ આગેવાન જાહેર મંચ ઉપર સૌની માફીની માંગને લઈને જીદે ચડ્યા છે.
જય હિન્દ, જય ભારત. સનાતન ઉપર, ધર્મ ઉપર વારંવાર આ સ્વામિનારાયણ મંદિરો જે હક જમાવવાની વાત કરતા હોય છે, તેનો એક મુદ્દો અત્યારે ધ્રાંગધ્રાની અંદર પચીસ વર્ષ જ્યારે રજત જયંતિ મહોત્સવ સત્તરથી એકવીસ જ્યારે ઉજવવાના છે, ત્યારે મેં વિવેક સ્વામીને આ પ્રશ્ન કરેલો. વિવેક સ્વામી પાસે, એટલે નરસિંહ મંદિર, સ્વામિનારાયણ નરસિંહ મંદિર, એમની પાસે કોઈ પણ પ્રૂફ નથી અને પ્રૂફ વગર કોઈ પણ આપણે હક જમાઈ ન શકાય. આ ચાર જગ્યા જે એમની પત્રિકામાં આપેલી છે, એમાં જોગાસરનું તો એક આપણે મહત્ત્વ સમજીએ છીએ કે રાજા રજવાડાથી પાંચસો વર્ષ જૂનું મન તળાવ બંધાયેલું છે, એના ઉપર એ જે તે સમયે કેસ હારી ગયેલા, છતાં પણ આજે ફરીથી એ વિવાદમાં એ મૂકેલું છે. એવી રીતની નાગાબાવાની વાવ છે, એના ઉપર પણ એમે એવી ટિપ્પણી કરેલી છે કે શક્ય જ ના બને, જેમાં કોઈ એમના પાસે પ્રૂફ નથી. એવી રીતના જ બીજું એક મંદિર લઈ બ્રહ્માનંદ સ્વામી અહીંયા આવ્યા હતા ચરણોમાં, રાજમહેલ મંદિર, રામ મંદિર જે આપણું આવેલું છે, એના પણ ઉપર બે ત્રણ મહિના રોકાયેલા, એવા પણ કોઈ એમની પાસે પ્રૂફ નથી. આવા અનેક વિવાદિત ચારે ચાર જગ્યાના એમે કરેલા છે. ત્યારે હું વિવેક સ્વામીને ચેલેન્જ આપું છું કે તમે મને બે ચાર દિવસની અંદર મને પ્રૂફ આપો, નકર પછી અઢાર તારીખની અંદર અમે સ્વયંભૂ જે આક્રોશ અત્યારે ધ્રાંગધ્રાની અંદર છે, સ્વયંભૂ આપણે ધ્રાંગધ્રા બંધ રહેશે અને અઢાર તારીખની અંદર ગામ વચ્ચે તમારે માફી માગવી પડશે અથવા વ્યાસપીઠ ઉપરથી તમારે માફી માગવી પડશે. હવે લોકેશન તમારે ચોવીસ કરવાનું છે. હું ભાવેશ દવે ધ્રાંગધ્રાની પ્રજાને પણ નમ્ર અપીલ કરું છું કે આપણે વાદ વિવાદમાં ઉપડવું નથી, પણ સનાતન ધર્મ ઉપર જ્યારે આ સ્વામિનારાયણ મંદિરો જે આવા વિવાદો કરે છે એનો આપણે જવાબ આપવો પડશે. અને જો વિવેક સ્વામી પાસે કોઈ પણ સબૂત હોય તો મને આપે તો હું પ્રેસ કોન્ફરન્સ કરીને બધાને દેખાડીશ, નકર પછી અઢાર તારીખના રોજ એમને ગામની સામે સ્વયંભૂ આવીને માફી માગવી પડશે અથવા અઢાર તારીખના રોજ એમને વ્યાસપીઠ ઉપર મને સબૂત આપવા પડશે, નકર પ્રેસ મીડિયા સામે એમને અઢાર તારીખે વ્યાસપીઠ ઉપર માફી માગવી પડશે. ચાલો ધ્રાંગધ્રાની જનતાને પણ નમ્ર વિનંતી, આપણે એક દિવસ ધ્રાંગધ્રા બંધ રાખીએ અને આ સ્વામિનારાયણ મંદિરો જે સનાતન ધર્મ ઉપર આવી રીતના જે વારંવાર ટિપ્પણી કરે છે એ કરતાં બંધ થાય. અને આપણે પાસે સબૂત છે કે અહીંયા કશું પણ આવું ખોટું ચાલે છે એ આપણે એને સાબિત કરવા નહીં દઈએ. જય હિન્દ, જય ભારત.
Hitesh Rajpara, Divyang News, Dhrangadhra, Surendranagar.